સંતરામપુર તાલુકાના જાનવડ ગામે નવયુવક મંડળ દ્વારા ભારે ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. આવતા વર્ષે જલ્દી આવવાના કોલ સાથે શ્રીજીના ભક્તોએ વિદાય આપી. સંતરામપુર તાલુકાના જાનવડ ગામે નવયુવક મંડળ શ્રીજીને વિવિધ માર્ગો પર ડીજેની રમઝટ વચ્ચે શોભાયાત્રા નીકળી. ગણપતિ બાપા મોર્યા, ઘીના લાડુ ચોર્યાના નારા સાથે ગરબાની રમઝટ બોલાવી સૂકી નદીમાં શ્રીજીનું વિસર્જન કરાયું. જાનવડ ગામમાં ડીજેના તાલે નૃત્ય, ગરબા અને ટીમલીના તાલે શ્રીજીના ભક્તોએ ભારે રાસ ગરબા રમી ભારે રમઝટ બોલાવી. વિવિધ માર્ગો પર શોભાયાત્રા ફેરવી સૂકી નદીમાં વિસર્જન કરાયું. 10 દિવસ શ્રીજીની સ્થાપના કરી હતી. શ્રીજીની 10 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ દુંદાળા દેવનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આનાના નારા સાથે અબીલ ગુલાલ છાંટી વિસર્જન કરવામાં આવ્યું હતું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.